હેલો યુટ્યુબ ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં છો? બધા મજામાં છે. તો બીજો અત્યારમાં આપણે ઉઠી ગયા છે, વાગ્યા છે 5:16 થઈ ગઈ છે અને અત્યારે જાગી ગયા છે. કેમ કે આપણે ક્યાં જવાનું છે એ આપણો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અત્યારમાં જો અહીંયા ચા બને છે, અહીંયા જો નાસ્તો થઈ ગયો છે ખારિયા રોટલીના. જો ભાઈ એવો નાસ્તામાં આવી ગયું છે, ચા આવી ગયું છે, આ બધું ખારી આવી ગયા છે. તો અત્યારમાં નાસ્તો કરી લેવી, કેમ કે આપણે જવાનું છે રાજકોટ. તારે નાસ્તો કરવો છે.
મારે નથી કરવો ટાઈમ. તમારે નાસ્તો જવાનું છે.
ખોખા લીધે હાલ બહારથી વેક્સ ભરવા જાય પીડાની. હલો, જો આપણે ફાઇનલી રાજકોટથી વેક્સ દઈને આવી ગયા છીએ ને ભાઈ આ જો ભીડમાં ઊભા રહી ગયા છીએ. જો ભીડ કેવડું મોટું છે. વળી પાછા તમે કહેશો રાજકોટ તો ગયા હતા, કઈ બતાવ્યું તો નહીં ગઈ છે. કેમ કે આપણે આ ગાડીમાં પંચર પડી ગયું હતું ને, એટલે કઈ ઉતારવાનો ટાઈમ નહોતો આવ્યો. કેમ કે અત્યારે થોડુંક કીધું શૂટ કરી લેવી, પછી પાછા ઘરે વયા જ આવી. જો ભાઈ અત્યારે આપણે કામેથી ઊભા થઈ ગયા છીએ અને અમારા અરવિંદભાઈ આવી ગયા છે. એ કાંક લેવા આવ્યા છે. શું લેવા આવ્યા અરવિંદભાઈ? શું લેવા આવ્યા છો? માવો ખાવા. આને ભાઈ કાયમ એક વખત તો મારી પાસે માવો ખાવા આવવું જ પડે. નાનો છે ને એટલે ખવારવું પડે માવો. ખાવો જ છે એમ નથી યાર. હાલે પછી ક્યારેક પાછા ખવારજો હો અરવિંદભાઈ. ક્યાં કાયમ આવી છે? ક્યારેક ક્યારેક આવી ભાઈ, સાંભળે ત્યારે. સાંજે તો ક્યારેક મન હોય તો આવી, નકર અમે નથી આવતા. તમે કાયમ આવો છો અમારી પાસે ફાંકી ખાવા. ક્યાં જયદીપભાઈ સાયકલ તમે તૈયાર કરી છે?
ગામમાં જવું છે.
હે?
ગામમાં જવું છે.
શું લેવા જાઓ છો?
શીણાનો લોટ લેવા.
શીણાનો લોટ લેવા?
હા.
કોઈ મહેમાન આવવાનું છે તમારે?
મહેમાન આવવાના છે.
સારું હાલ્યો, અમાર હાટું લેતો આવજો હો.
શું લેતા આવું?
શીણાનો લોટ.
કિલો?
2 કિલો.
2 કિલો.
1 કિલો નહીં આવે, 500 ગ્રામ જ આવશે, એટલું જ લાવજો હો.
એ આ 500 ગ્રામ બસ.
તું શું કરે છે?
બાસકું લેવું છે.
હે?
આ ઘઉંનું બાસકું લેવું.
ઘઉંનું બાસકું તે લઈ લે, જવા દે.
લેવરાવો, મારથી એકલા ઉપડે?
મારથી નહીં નો ઉપડે.
તેમ લેવરા, આપણે બે લઈ લઈએ.
બે ને તું એક જ લઈ લે.
એકલા નો ઉપડે, જોઈજે લ્યો.
ઉપાડ.
આ ઊંચું નથી થતું.
ઈ થઈ ગયું શું?
નો થાય.
આને જ્યાં ઘઉંનું બાસકું એક નથી ઉપડતું, જો આ ઉપાડવું પડે.
તો એકલા ઉપડે?
ઉપડી જાય ને એકલા બાસકું નો ઉપડે. 10 કિલો ઘઉં છે આમાં.
10 કિલો છે.
તું જાય શું કરે જયદીપ?
બા પૈસા દે કે મગાવે બા.
તે મૂકી દે, મૂકી દે. વજન લાગી ગયો મને.
હાલો ભાઈ, જો અમે આવી ગયા છીએ અમારા કાકાની બાજરીમાં આટો મારવા. કેમ કે કોઈ ઘરે નથી, અમને કે ઘરે ધ્યાન રાખજો, પછી ચકલા બકલા હોકારજો કે. એટલે આપણે જો આવી ગયા છીએ અને અમારે રેન્સી બેન જો મેળે પૂગી ગયા છે. એ કોઈ છે નહીં, પણ આમાં ચકલા તો અહીંયા કોઈ દેખાતા નથી, ટાઢ ઉપર છે. દિયાથમાં આવી ગયો છે. ચકલા તો અહીંયા ક્યાંય છે નહીં, તોય આપણે ધ્યાન તો રાખ્યું જોઈશે ને ઘડી. જો ઓલી માથે ચડી ગઈ મેળા માથે. જો ભાઈ આવડી આવડી કંઈક નાની નાની બાજી છે, આ બાજુ મોટી છે. અહીંયા આવે છે? ક્યાં આવે છે? આ છેડવાનું છે નિહાણી.
આ બિલાડી આમ કરવાનું એમ સંપલા હેઠા બધા.
નિહાણી ભાઈ બનાવી આગી જા. સંપલ હેઠા કઢાય.
હા.
હં. આમાં ચકલા તે ઉડાડ્યા તે એક વખત?
એ પેલી ઉઠ ઉઠ ઉઠ.
ઉઠ ઉઠ કર્યું તું? એમ નો ઉડાડે, હાટ એમ કરાય, કેમ કરાય?
હાથ કર્યું તું.
હાટ હાટ કર્યું તું.
આમાં કરી નાખ.
મેળો ભારે બનાવ્યો છે જો. એટલે હા, મેળો મસ્ત નો છે. લ્યો અહીં જો કેવું છે પાછળનું આ ગ્રાઉન્ડ મેળાનું, અમારા કાકા ને બનાવ્યો છે. જો.
હાલો જો ઢોકળી બની ગઈ છે હવે.
બની ગઈ?
હા, બનાવી નાખી જો. અને ઢોકળી નું શાક બનાવવાનું છે અમારે.
આમાં હું આ કટી કરે છે?
એમાં કઢી વઘારી.
નકરી કટી જ વઘારી.
તે આ પછી આમાં નાખવાના ચામાં.
મટકા.
હા, અને આ ઢોકળી.
આ નહીં નથી જો, નહીં નહીં ઉપર.
એને ખાવી છે?
હા.
તાર ખાવી છે ઢોકળી? આમ આમ તા કાકા આમ જોજે, પૂછે છે તને ખાવી છે?
ખાવી છે ને તાર ઢોકળી? હે, દે ને દે.
આલે.
દે.
હવે લેવી છે? લેવી છે એક? હાલે. હવે ખાવી છે?
બસ ખાઈ ગયો છે એમ.
કેટલી ખાધી હતી?
કેટલી ખાઈ ગયો?
હે ને?
બસ હવે નાખી દેજો, આ તારી કટી ઉકળી ગઈ.
નથી ઉકળી જે.
તો ક્યારે નાખી?
જે બા થાય છે ઉકળે પછી નાખવાની.
હવે તો ઉકળી ગઈ જો.
ઉકળી ગઈ છે હો.
એટલે તો બહુ નાખી દેવું.
હાલો નાખી દઉં દે. તમારે ખાવી છે ઢોકળી?
મારે નથી ખાઈ.
ખાધી હતી?
હા.
છે.
એ બા બોલાવે જા.
જો.
બા આટલું રાખી ગયા.
બાટું રાખું.
હા.
એટલી ઘણી?
જો ઢોકળીનું શાક થઈ ગયું છે, આમાં ખીચોડાનું અને અહીંયા ભાત. આમાં કઈ વસ્તુ ખાવી અમને કોમેન્ટ કરી દીજો. જો આ બધું પીરેવાનું ચાલુ થઈ ગયું છે. આ બધું અમારા છોકરા એ રમે જ છે દડે. જેન્સી છે, આ જેન્સી છે. સાસ આવો જો ઠંડી. આપણે અત્યારે ઢોકળીનું શાક ખાવું છે. બીજું તારે નહીં લખાવું છે? હાલ હાલ ચાલ.
બે જ અહીંયા, આ બે જ અહીંયા.
દડો મૂકી દો ઘડી.
દડો મૂકી દો ઘડીક. હા.
તારે શેનું લેવું છે શાક?
તારે શેનું શાક ખાવું છે?
શેનું શાક ખાવું છે?
હે?
ઢોકળીનું?
હા.
શેનું?
ઢોકીનું જો, ઢોકીનું.
શેનું? આ.
હા.
એને ભાત ખાવા છે.
ભાત ખાવા છે? લાવો ભાત, આપણે જીરીક ખાવા છે. આ ક્યારના છે? બપોરના કે અત્યારે બનાવ્યા છે?
બપોરના છે.
બપોરના છે?
હા.
કોઈ ખાવા સાચું ભાત.
મસાલો એ.
હે?
અત્યારના છે.
મસાલો એ.
અત્યારના છે?
હા.
એમ તો મને નયનભાઈ કે અત્યારના છે. હાલો તો જમી લઈ, પછી મળશું આપણે જમ્યા પછી.